સંબંધવાળાને દિવ્ય ભાવે સહિત જો ના સ્વીકારીએ તો ભગવાન આપણને માફ ના કરે. સ્વામીજીએ વાસણામાં પ્રવચન કર્યું અને વાત મૂકી કે તું ને તારા દિવ્ય, ભગવાન દિવ્ય, એના સંબંધવાળા દિવ્ય. આ વાત કે અમે યુવકમાં હતા, યોગીજી મહારાજની સાથે ફરતા હતા, આ વાતનો ધંધો બનાવી દીધો હતો કે તું ને તારા દિવ્ય. કે અમે ગોખતા હતા, ઉઠતા બેસતા હરતા ફરતા સેવા કરતા, કે ઊંઘમાંય અમે ગોખતા હતા કે તું ને તારા દિવ્ય. સ્વામીજીને આપણી પાસે આ વાત પકડાવી છે કે તું ને તારા સંબંધવાળા સૌ દિવ્ય.
મૂલે સમરે મમતામયી મૂર્તિ સુહૃદ, મૂલે સમરે મમતામયી મૂર્તિ સુહૃદ, એના વરસે વાત્સલ્ય ભીના
સંબંધવાળામાં જો બુદ્ધિ લાગશે તો ભગવાન આપણને માફ નથી કરવાના, ક્યારેય માફ નહીં કરે. એટલે પહેલાં પહેલી વાત આપણે આ પકડવી છે.
એના વરસે વાત્સલ્ય ભીના.
પણ મારી તૈયારી જો લેવાની નહીં.